બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતમાં પાણીની તંગી વધી રહી છે, ત્યારે બનાસ ડેરીએ જળ સંચયને પ્રાધાન્ય આપ્યું છે. છેલ્લા 5 વર્ષથી બનાસ ડેરી લોકભાગીદારીથી તળાવ ઊંડા કરવા અને ખેત તલાવડીઓ બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. હવે બનાસ ડેરીએ ખેડૂતો અને પશુપાલકો પોતાના ખેતરમાં વરસાદી પાણીનો સંગ્રહ કરે તે માટે સોસ કૂવા બનાવવાની શરૂઆત કરી છે. ધાનેરા તાલુકા સરહદી એડાલ ગામે વડીલ ડિરેક્ટર જોઈતાભાઈ પટેલ અને બનાસ ડેરી પરિવારની ઉપસ્થિતિમાં સોસ કૂવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગરમીના પ્રકોપ વચ્ચે પણ સ્થાનિક નાગરિકોએ ઉત્સાહ દાખવ્યો હતો. ડિરેક્ટર જોઈતાભાઈ પટેલે વિધિવત રીતે વરુણદેવનું પૂજન કરી આ કાર્યનો શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે જોઈતાભાઈ પટેલે પશુપાલકોને પોતાના ખેતરમાં બનાસ ડેરીની લોકભાગીદારીથી સોસ કૂવા બનાવી વરસાદી પાણીનો સંગ્રહ કરવા અને પાણીના સંકટ સામે સજ્જ બનવા આહવાન કર્યું હતું. તેમનું માનવું છે કે આ પ્રયાસોથી વરસાદી પાણીનો સંગ્રહ થશે અને પાણીના તળ ઊંચા આવશે.
આજ રોજ 8 મે તારીખે બૃહદ બનાસકાંઠા જિલ્લામાં બનાસ ડેરીના માનનીય ચેરમેન સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબની આગેવાની નીચે તેમના આદેશાનુસાર સમગ્ર બનાસકાંઠા જિલ્લાની અંદર તાલુકાવાર 16 તાલુકાઓમાં જળ સંચયની કામગીરી શરૂ કરવાનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. આમ તો જળ સંચયની કામગીરી ડેરી 4-5 વર્ષથી કરી રહી છે, વૃક્ષારોપણની પણ કામગીરી કરી રહી છે, પણ આ વખતે ચેરમેનશ્રીએ એવો નિર્ણય લીધો છે કે બનાસકાંઠા જિલ્લાની અંદર જળ સંચયની કામગીરીમાં એક પણ ગામ બાકી રહેવું ન જોઈએ. એના ભાગરૂપે આજે ધાનેરા તાલુકાના એડાલ ગામે ખેત તલાવડી આપણા સરપંચના ખેતરમાં, સરપંચના ખેતરમાં એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને વરુણ ભગવાન જરૂર રાજી થશે અને સુખાકારી વ્યાપશે. અહીંયા એડાલ ગામના આગેવાનો, ડેરીના ચેરમેનશ્રી, મંત્રીશ્રી અને તમામ આગેવાનશ્રીઓ, ડેરીના અધિકારીશ્રીઓ બધા હાજર રહ્યા છે, એ આપ જોઈ શકો છો. તો આવનારા ભવિષ્યની અંદર જળ સંકટનો જે આપણે સામનો કરી રહ્યો છે તે જળ સંકટનો જે સંકટ છે એ ભવિષ્યમાં દૂર થશે અને હરિયાળી લહેરાશે એવી શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું.
અમે છેલ્લા 5 વર્ષથી જળ સંચયના કામો કરી રહ્યા છે. હવે અમે ખેડૂતોને તેમના ખેતરમાં સોસ કૂવા બનાવવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે, જેથી વરસાદી પાણીનો સંગ્રહ થાય અને પાણીની સમસ્યા ઓછી થાય.